સુરતના સરથાણા વિસ્તારમાં શુભમ કોમ્પ્લેક્સમાં વધુ એક સ્પાની આડમાં ચાલતા કૂટણખાના પર પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે પાંચ મહિલા અને બે ગ્રાહકોને ઝડપી પાડ્યા છે. મળતી માહિતી પ્રમાણે સરથાણા પોલીસને બાતમી મળી હતી કે સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ કોમ્પ્લેક્સમાં ફરી સ્પાની આડમાં કૂટણખાનું શરૂ થઈ ગયું છે. કોઈપણ નામઠામ વગર જ સ્પાની આડમાં કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું હતું. દેવ અને લક્કી નામના બે ઈસમો દ્વારા આ કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું હતું. ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી મહિલાઓને લાવી અહીં દેહ વ્યાપાર કરાવવામાં આવી રહ્યો હતો. સરથાણા પીઆઈ એમ બી ઝાલા સહિતના પોલીસ જવાનોએ સાવલિયા સર્કલ પાસે શુભમ કોમ્પ્લેક્સમાં સ્પા આડમાં કૂટણખાના પર દરોડા પાડ્યા હતા, જ્યાં અચાનક દરોડા પાડતા સ્પામાં હાજર લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. સ્પાના પાછળના ભાગે બારીમાંથી બે સંચાલક તેમજ એક યુવતી કૂદીને ફરાર થતા યુવતીએ પોતાનું બેલેન્સ ગુમાવતા જમીન પર નીચે પડી હતી, જેથી તેના પગમાં ઈજાઓ થઈ હતી. જ્યારે બે સંચાલક ભાગી જવામાં સફળ થયા હતા. એક યુવતી પહેલા માળેથી નીચે પટકાઈ હોવાની જાણ થતાં તાત્કાલિક તેને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડાઈ છે. આ દરોડામાં ઈજાગ્રસ્ત મહિલા સહિત પાંચ મહિલાઓને દેહ વ્યાપારના ધંધામાંથી મુક્ત કરાવવામાં આવી હતી. આ સાથે જ બે ગ્રાહકોને પણ ઝડપી પાડવામાં આવ્યા હતા. આ બનાવ સંદર્ભે સરથાણા પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે, જ્યારે આ કૂટણખાનાના સંચાલક દેવ અને લક્કીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે શુભમ કોમ્પ્લેક્સમાં સરથાણા પોલીસ દ્વારા આ પહેલા પણ બે રેડ કરવામાં આવી હતી. પહેલા માળે કોમ્પ્લેક્સના બંને સાઈડ સ્પા ચાલી રહ્યા હતા. જમણી બાજુ એકવાર રેડ કર્યા બાદ સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું બંધ થઈ ગયું છે, જ્યારે ડાબી બાજુ ચાલતા સ્પામાં પણ એકવાર રેડ કરવામાં આવી હતી. જોકે દસ દિવસ પહેલા ફરી અહીં સ્પાની આડમાં કૂટણખાનું ચાલુ થઈ ગયું હતું. ભાડેથી ચાલતા આ કૂટણખાનાના માલિક પર કાર્યવાહી કરવામાં આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. Bureau report, S twenty four news, Surat.